માતાના વિચારો અને સંકલ્પથી બાળકના ભાગ્યનો પાયો નાખી શકાય છે. મહાભારતમાં માતા કુંતીએ સંતાન પ્રાપ્તિ પહેલા કઠોર તપ અને ધ્યાન દ્વારા પોતાના મન અને શરીરને તૈયાર કર્યા હતા. તેમણે દૈવી શક્તિઓનું આહ્વાન કર્યું અને યુધિષ્ઠિર જેવા ધર્મનિષ્ઠ, ભીમ જેવા શક્તિશાળી અને અર્જુન જેવા શ્રેષ્ઠ ધનુર્ધર પુત્રોને જન્મ આપ્યો હતો. હે આજની મોડર્ન મમ્મા, આ માત્ર એક વાર્તા નથી, આ એક પ્રેરણા છે. તમે પણ કુંતીની જેમ ગર્ભાધાન પહેલા તથા પ્રેગ્નન્સી દરમિયાન ધ્યાન, સારા પુસ્તકોનું વાંચન અને સારા વિચારો દ્વારા તમારા બાળકના ભવિષ્યને આકાર આપી શકો છો. તમારો દરેક સકારાત્મક સંકલ્પ અને વિચાર તમારા ગર્ભમાં રહેલા જીવ માટે એક વરદાન બની જાય છે. યાદ રાખો, તમારું ગર્ભ એ બાળકની પ્રથમ પાઠશાળા છે અને તમે તેના પ્રથમ ગુરુ છો.